એમ કે ચાલીસ લાખ રૂપિયાની ખંડણી માગી. આ અત્યારે હમણાં છે ને ખંડણી શબ્દ બહુ પોપ્યુલર થઈ ગયો, કોઈ ઉઘરાણી કરતું જ નથી, ખંડણી જ માગે સીધે સીધી, બરાબર? હવે ઈ બહુ ટેકનિકલ શબ્દ છે, એટલે ખંડણી હોય ને એટલે શું થાય કે તમારે સીધું કા હાઈકોર્ટમાં જવું પડે ને કા લગભગ તમને ઠાહી દે બુદ્ધિપૂર્વકનો ખેલ, તો ખંડણી માગે.
હમ
એટલે આ ઉઘરાણી આવતી નથી ને ખંડણીની ક્યાં પત્રખાંડો, કે માફિયા છે ખંડણી આપે, ઉઘરાણી આવતી નથી, પાંચ રૂપિયા કોકને દીધા લીધા હોય તો. પણ હવે જે જો સામ દામ દંડ ભેદ સરકાર પાસે બધું જ હોય ને.
હમ
ચૈતર વસાવાને જો છ મહિના સુધી જામીન ન મળતા હોય તો આપણે તો કઈ વાડીના મૂળા, મને કયો, સ્વાભાવિક વાત છે. અને જેની પાસે બધી જ વ્યવસ્થા હોય, સરકારી તામજામ હોય, તમે જુઓ કોઈ નૈતિકતા નામની ચીજ ખરી? ધારો કે જે અત્યારે એફઆરઆઈ એને એફઆઈઆર કરી છે, તો જેને તપાસ સોંપી છે, જો નૈતિકતાની વાત કરું હો હું તો, બાકી તો એ બિચારા સરકારી મુલાજિમ છે એટલે જે કરવું ઘટે એ કરશે એની રીતે, પણ નહીતર તો એને પૂછવું જોઈએ ને પાંચ જણાને, હું ક્યાં કાંઈ આમાં કોઈ ડોન છું કે ભાઈ મારી સામે આવાય નહીં.
હા.